રાજકોટ ખાતે 27 ડિસેમ્બરથી 2 જાન્યુઆરી સુધી રાજકોટ રેસકોર્સ ગ્રાઉન્ડમાં ભવ્ય હનુમાન ચાલીસા યુવા કથાનો પ્રારંભ થશે, જે કથા યુવાઓની કથા કહેવાશે, જે ઇતિહાસનું સાક્ષી રાજકોટ શહેર બની રહ્યું છે. આ કથાની સાથે સાથે ખાસ મહત્વની વાત એ છે, આ કથા કોઈ ખાસ સંસ્થા કે વ્યક્તિગત નથી, પરંતુ સમગ્ર રાજકોટવાસીની કથા છે. તેમજ આ કથા દરમિયાન કોઈપણ જાતનું રોકડ દાન સ્વીકારવામાં નહીં આવે તેમજ રાખવામાં નહીં. કથા મંડપમાં કોઈપણ જગ્યાએ દાન પેટી રાખવામાં નહીં આવે. સાથે ખાસ 31 ડિસેમ્બરે હનુમાન જન્મોત્સવ નિમિત્તે 151 કિલો કેક, 108 પુષ્પ વર્ષા તેમજ ભવ્ય અન્નકોટના દર્શન રાજકોટવાસીને કરાવવામાં આવશે. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
આવતીકાલે એટલે કે 27 ડિસેમ્બરથી 2026 2 જાન્યુઆરી સુધી હનુમાન ચાલીસા યુવા કથાનું ભવ્યથી ભવ્ય જે આયોજન થઈ રહ્યું છે, આ કથાની ખાસ વિશેષતા એ છે કે હનુમાન ચાલીસા યુવા કથા એ કોઈ વ્યક્તિગત સમાજની કે કોઈ વ્યક્તિગત નામની નથી. આ કથા એ સમગ્ર રાજકોટ વાસીઓની કથા છે. એ ઉપરાંત કથાની ખાસ વિશેષતા એ છે કે વિશાળ જગ્યાની અંદર આશરે 50,000 જેટલા કથાનું રસપાન કરી શકે એવી ચેરની વ્યવસ્થા કરવામાં આવેલી છે. 120 ફૂટ જેટલી વિશાળ એલઈડી છે, જેમાં 3 લાખ વોટની સાઉન્ડ અત્યંત આધુનિક એવી સિસ્ટમ છે, જેના દ્વારા 6D સાઉન્ડની ઇફેક્ટ છે એ પણ લાવી શકાશે. એ ઉપરાંત કષ્ટભંજન દેવની આબેહૂબ કૃતિ એ આ સભા મંડપની અંદર જે તૈયાર કરવામાં આવેલી છે, જેમાં કષ્ટભંજન દેવના દર્શન કરી સમગ્ર રાજકોટવાસીઓ એ ધન્ય થશે. ખાસ કરીને આ કથાની અંદર જે પરમ પૂજ્ય હરિપ્રકાશ સ્વામીજી મહારાજ સાળંગપુર વાસી છે, એ જે કથાનું રસપાન કરાવશે, જેમના રૂવાડે રૂવાડે હનુમાનજીના ચરિત્રની ગાથા વણાયેલી છે, એવા પરમ પૂજ્ય હરિપ્રકાશ સ્વામીજી મહારાજ આ કથાનું રસપાન કરાવશે. એમાંય ખાસ વિશેષતા એ છે કે આ કથાનું એક વીક સુધી જે રસપાન કરાવશે, એમાં પરમ પૂજ્ય હરિપ્રકાશ સ્વામીજી મહારાજને કોઈ પણ પ્રકારની ભેટ સોગાદ કે કોઈ રોકડ દાન છે આપવામાં આવતું નથી. વિશેષ આ સભા મંડપની અંદર પણ રોકડ પ્રકારની દાન સ્વીકારવા માટેની કોઈ પણ દાન પેટી કે એવું કાંઈ પણ વ્યવસ્થા પણ રાખવામાં આવેલી નથી. માત્ર ને માત્ર કથાનો ઉદ્દેશ એ છે કે સમગ્ર રાજકોટ વાસીઓના દીકરા અને દીકરીઓ સત્યના માર્ગે ચાલે, હિન્દુ સંસ્કૃતિને ફોલો કરે અને પોતાના મા બાપ, કુટુંબ અને સમાજના સાચા દીકરા અને દીકરીઓ બને, એ ઉદ્દેશથી આ ભવ્યાતિ ભવ્ય હનુમાન ચાલીસા યુવા કથાનું આયોજન કરવામાં આવેલું છે.